તો થઈ ગઈ છું રેડી અને અમે લોકો નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. અમારી ફેવરેટ જગ્યા છે ના નયન? ફેવરેટ જગ્યા આપણે ગપ્પા ગાર્ડન. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા અમારા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને ગઈકાલે તો અમે ગયા હતા ડાકોર સેવા કેમ્પમાં, તો બહુ જ લેટ ઉઠ્યા આજે. તો બસ ચા નાસ્તો કરી અને બેઠા છીએ. મમ્મીએ જમવાનું બનાવી દીધું છે અને અમારે તો અમારા બા પણ આવ્યા છે, મારા દાદી સાસુ અમારે લીલાબા આવ્યા છે અહીંયા, તો હું એમને મળાવીશ. પણ અત્યારે બધા જ મોબાઈલ જોવે છે, આરામ કરે છે. કિશુની બંદૂક ખોવાઈ ગઈ. તારી બંદૂક ખોવાઈ ગઈ છે? ક્યાં ગઈ?
ખોવાઈ ગઈ.
કોને લઈ લીધી યાર?
દીદી બોલી ગયું છો.
હા, નીચે ભૂલી ગયો છે. કિશુ, મારો હાથ ફસાઈ ગયો, મારો હાથ ફસાઈ ગયો, નીકાળી દે ને. આ પડી ગયો. જો અમાર કિશુ છે ને નાટક કરે છે અહીંયા. ઓય, મારો હાથ ફસાઈ ગયો, મારો હાથ.
નીકળ તો.
એ કપડા ગંદા થાય. મમ્મીને બોલાવ, મમ્મીને બોલાવ.
બંદૂકો છે મળી.
બંદૂક પણ ક્યાં છે? તો તે મૂકી હતી. અનિતા આંટી કાલ પ્રોગ્રામમાં ગયા હતા, એમને થોડી ખબર હોય ક્યાં મૂકી હતી બંદૂક. યાદ કર, યાદ, આમ યાદ કર.
બોલો.
આ નયન અંકલ બોલાવે. નયન અંકલ, નયન અંકલ.
હશે.
મોબાઈલ ચાલુ થઈ ગયો.
બંદૂક.
બંદૂક ગોતે.
કઈ બંદૂક?
ઓલી નાની.
ક્યાં હતી બંદૂક? પણ ક્યાં હતી બંદૂક?
ગયા હતા તો એ લીધી.
તું મૂકીને આવ્યો તો ને? ક્યાં મૂકીને આવ્યો તો?
એટલે આજે આ કયા કાર્ટૂન વાળી ટી શર્ટ પહેરી તે? આમાં કયું કાર્ટૂન છે? ભાલુ.
કાંઈ નથી યાર.
ટોમ એન્ડ જેરી યાર.
જો અમારે તો કિશુ લઈને આવ્યો છે. જો હે આ બધું કિશુ આ બધું લઈને આવ્યો છે, આવું બધું બનાવવાનું. કિશુ, આમાંથી તે શું બનાવ્યું? આ શું બનાવ્યું છે?
નવું.
હા,
ખાલી તો અટકટ પંચા હો એવું.
પંચા પચાસ.
આ ભાઈ બોલે એવું બોલ, કમ્પ્લીટ તને ડિગ્રી મળી જાય. હવે મને બનાવવા દે ને યાર.
યાર મને
યાર મને બનાવવા દે ને યાર. એ જો આમાં હાય કર, હાય કર, હાય કે હાય.
નહીં.
નીકળે.
બહુ દિવસ પછી તમને દેવીબેન જોવા મળશે, દેવિકા બેન.
દેવલ.
આ છે અમારા લીલાબાઈ. લીલાબાઈ જય શ્રી કૃષ્ણ.
કોણ બોલે બીજું અમે તો ઠીક.
કોઈ નથી. જો કીશું છે ને, અમે લોકો ઊંઘ્યા હતા તો પંખા બંધ કરી દીધા અને એમ કે ચા બનાવી આપો, ભૂખ લાગી છે.
લા ખોખું ક્યાં છે?
જો આજના વાગ્યા છે સાડા પાંચ અને મમ્મી તો બેસી ગયા છે. સાડી બધી આવી છે ઇન્ટરલોક ફોલ માટે તે. અને જો અમારા બા હાય તો કરો બા. બા માથું ઓળાવે છે. નયન શું કરો છો? નયન શું કરો છો? ઊંઘ ઊંઘ્યા જો હે. હું તો બનાવું છું ખીચું. આજે મને ખીચું ખાવાનું મન થયું છે, તો જો જીરું અને લીલા મરચાં વાટું છું. મસ્ત મજાનું બનાવ્યું ખીચું. એમ જો નયને તો આટલું મૂકી દીધું, એમને ઓછું ભાવે છે એટલે હું ખાઉં છું. આ શું નયન? પાણી પાણી કોઈ સ્ટાઇલથી પીવાય આવી તે. તો થઈ ગઈ છું રેડી અને અમે લોકો નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. આજે જવાનું છે વાલમ. તો અમે તો હજુ હવે અમદાવાદથી નીકળ્યા છીએ. કેટલા વાગ્યા?
આઠ વાગી ગયા.
આઠ વાગ્યા છે.
લેટ લેટ જવાનું છે આપણે, દસ વાગે જવું.
ઇન્વિટેશન જ છે એટલે વાંધો નથી. બેઝમેન્ટમાં આવી ગયા છીએ. બેઝમેન્ટમાં તો દિવસે આવીએ કે રાત્રે આવીએ, આજ પોઝિશન હોય નહીં. ચલો તો મળીએ, બાય.
સામે પાર્કિંગ હે અને આ બાજુ ગરબા હે. ચાલતા ચાલતા.
જો ભાઈ, પહેલી વાર એવું થયું કે આટલું બધું ચાલતા જવાનું, કેમ કે એટલું બધું પાર્કિંગ એટલે ફાર્મ પર છે, એટલે અમે જો ખેતરમાંથી ચાલતા ચાલતા આયા. જો છે અમારા શૈલેષભાઈ. શૈલેષભાઈ, ઓ શૈલેષભાઈ.
અમે જેવું કે હા ઓનાનું હોય ને, પણ અમારા વાળા ના સુધરી ગયા એવું કોક તો આવ્યો હોય.
એનો મોહ કયો કે માયા મયંક તારા મોહ ખુમાયા, એનો મોહ કયો કે માયા અમે તારા મોહ ખુમાયા. વારંગ રસિયા, હા ભવાની સાઉન્ડ બાપુ બાપુ, આ રંગ રસિયા વિસનગર. હા એ હસતા મોઢે જીવ્યું મેને જાણ કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગરદાર. વાહ ભાઈ બંદી, મોઢે જીવ્યું મેને જાણ કરે કુરબાન, રણુજો વાળો ખુશ રાખે તને મારા જીગરદાર. એ હારે હરતા ને હારે ફરતા યાદ આવે ભાઈ બંધુ મળતા નથી, યાદ ચમ કરતા નથી. તમે ભાઈ બંદી ના આવે એવો મંદિર, ભાઈઓની ભાઈ બંદી ના આવે એવો મંદિર. એ જોડે જોમી સુદામાને કોનુડા જેવી. એ અને અમારા
રામજીભાઈ કરશે. રામજીભાઈને નમ્ર વિનંતી છે કે આવે.
આવજો. તો અમારે તો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. પ્રોગ્રામમાં અમે ત્યાંથી નીકળી ગયા છીએ વિસનગરથી. હવે નયન, હવે
હવે ભૂખ લાગી.
ઓકે, તો ચલો મળીએ આગળ. આવી ગયા છીએ અમે તો ગપ્પા ગાર્ડનમાં જમવા માટે, કેમ કે હું તો બિલકુલ જમી નહોતી. નયને થોડો નાસ્તો જ કર્યો હતો અને બહુ જ ભૂખ લાગી છે એટલા માટે. અમારી ફેવરેટ જગ્યા છે ના નયન? ફેવરેટ જગ્યા આપણે ગપ્પા ગાર્ડન. તો અમે તો આવી ગયા છીએ બેઝમેન્ટમાં, ગાડી મૂકી દીધી છે. હવે બસ ઘરે જઈ શાંતિથી ઊંઘી જઈશું. આજ તો બે દિવસના ઉજાગરા થઈ ગયા ના નયન? આપણા માટે તૈયાર જ હતા બેન બા. ઓ શું હતું?
તો અમે તો આવી ગયા છીએ લિફ્ટમાં. તો આજનો બ્લોગ આટલા સુધી જ. અમારો બ્લોગ તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે તમે વિચારશો કે ફરીથી અમે બેઝમેન્ટમાં કેમ આવ્યા? તો ઘરમાં ઓલમોસ્ટ બધા સૂઈ જ ગયા હોય, ઓબ્વિયસ ત્રણ વાગ્યા છે એટલે. તો નયન છે ને એ ઘરની ચાવી લેવા ગયા છે ગાડીમાં, કેમ કે ઘરમાં બધા એટલી મસ્ત ઊંઘ આવી હોય અત્યારે, મસ્ત ઊંઘનો ટાઈમ છે, એટલે શું કામ કોઈને ડિસ્ટર્બ કરવા આપણે, બિચારા બધા થાક્યા હોય એટલે. હવે ચાવી લઈ પાછા બીજી વાર જઈશું ઘરે. પત્યું? Tick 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 tick. Basement.